નમસ્કાર, સમય સંદેશની ટીમ આજે દિલ્હીની ગલીઓ ગલીઓમાં ફરી રહી છે અને ત્યાં દિલ્હીના લોકોનો શું મિજાજ છે એ બતાવી રહી છે. સમય સંદેશની ટીમ જો કે દિલ્હીમાં અત્યારે ચૂંટણી કવર કરવા માટે આવી છે અને દિલ્હીના લોકોનો શું મિજાજ છે એ સમયાંતરે અમે આપને દેખાડતા રહેશું, તો જોતા રહેજો અમારી સાથે સમય સંદેશ. નમસ્કાર, હું દતેશ ભાવસાર સમય સંદેશમાંથી. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમય સંદેશની ટીમ આજે દિલ્હી આવી છે અને દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની ચૂંટણીના પ્રચાર માટે ગુજરાતથી લોકો આવ્યા છે. આપણે મુલાકાત કરીએ કે એ લોકો અહીંયા કને શું કરી રહ્યા છે અને શું એમના વિઝન છે. બેન, તમારું નામ જણાવશો?
નમસ્કાર, મારું નામ અંકિતા ગોર છે.
અંકિતાબેન, ક્યાંથી આવ્યા છો આપ?
હું ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજ શહેરથી આવી છું.
શું તમારું અહીંયા ખાસ આવવાનું કારણ?
મારું કારણ એ જ છે કે શિક્ષા, સ્વાસ્થ્ય અને ઈમાનદારીને વિજય બનાવવા માટે, માનનીય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાને વિજય બનાવવા માટે અમે લોકો આમ આદમી પાર્ટીને વિજય બનાવવા માટે ગુજરાતથી અહીંયા ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે અહીંયા આવેલા છીએ અને ખૂબ સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે.
અંકિતાબેન, રિસ્પોન્સ તમને સારો મળ્યો છે, પણ જ્યારે જમીનમાં તમે ફરવા નીકળો છો કે અહીંયા પ્રચાર જોઈએ છે ત્યાં એવું પણ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પણ સારો છે. તો શું તમને લાગે છે, તમારી સરકાર બનશે અને બનશે તો કેટલી સીટો સાથે સરકાર બનશે?
સરકાર 100% બનશે, નિશ્ચિંતપણે બનશે. ભારતીય જનતા પાર્ટી પાસે ખૂબ બધા પૈસા છે, ખૂબ બધું કાળું નાણું છે જે વેરી વિખેરી રહી છે, જે એમણે અગાઉ ગુજરાતમાં પણ કરેલું છે, પણ ગુજરાતમાં હજુ ફાવી ગયા, પરંતુ દિલ્હીમાં એ ક્યારેય ફાવ્યા નથી અને ફાવવાના પણ નથી. અને હું મારી જેટલા અનુભવ ઉપરથી કહું છું કે દિલ્હીમાં ફરીથી આમ આદમી પાર્ટીની જ સરકાર બનશે અને જે ભારતીય જનતા પાર્ટીની જે અહીંયા જે નીતિ રીતિઓ રહી છે તે પ્રજાને વેચાતો લેવાની, પ્રજા પાસે પ્રજાની પાછળ પૈસા ખર્ચી અને પ્રજાને મૂરખ બનાવવાના ધંધા કરવાની, જે આપણા ગુજરાતમાં તો એમણે કરેલા જ છે, પરંતુ અહીંયાની પ્રજા છે, અહીંયાના લોકો છે, અહીંયાની જે જનતા છે એ ખૂબ વિચારશીલ છે અને એ જાણે છે, એ ખૂબ સાચી રીતે જાણે છે કે શિક્ષણ, સ્વાસ્થ્ય એ કેટલું જરૂરી છે અને એ શિક્ષા અને સ્વાસ્થ્યને ધ્યાને રાખી અને અહીંયાની જનતા ફરીથી આમ આદમી પાર્ટીને પૂર્ણ મતની સરકાર આપશે. જી હા, આમ આદમી પાર્ટી જંગી બહુમતીથી વિજયી થશે એવી અમને અપેક્ષા છે.
બેન, gujarat અને દિલ્હીમાં તમને શું મોટો તફાવત દેખાય છે કે જેને લઈને લોકો આમ આદમી પાર્ટીને મત આપે અથવા તો ભાજપને મત આપે એ માટે?
gujarat અને દિલ્હીમાં સૌથી મોટો તફાવત દેખાય છે કે જ્યારે ગુજરાતમાં કોઈને અમે પૂછીએ છીએ અગાઉની ચૂંટણીઓમાં કે ભાઈ શા માટે ભાજપ, તો એ માત્ર નરેન્દ્ર મોદીને જોઈને જ મત આપે છે. પરંતુ જ્યારે અમે દિલ્હીમાં લોકોને પૂછીએ છીએ તો લોકો માત્ર અરવિંદજીને જોઈને મત નથી આપતા, પરંતુ અહીંયાની સારી શાળાઓને જોઈને, અહીંયાના મોહલ્લા ક્લિનિકોને જોઈને, અહીંયાની જે મહિલાઓને નિઃશુલ્ક બસની જે સેવા મળે છે એ જોઈને મત આપે છે. એનો સીધો મતલબ એ છે કે અહીંયા અંધભક્તો નથી. અહીંયા જે લોકો છે એ ક્ષીર અને નીર વચ્ચેનો ભેદ જાણે છે કે શું એમની માટે યોગ્ય છે, શું એમની માટે સારું છે. જ્યારે કે ગુજરાતમાં એવું નથી. ગુજરાતમાં તો માત્ર ને માત્ર દેશના પ્રધાનમંત્રીના નામે આખું gujarat ચરી ખાધું છે ભારતીય જનતા પાર્ટીએ, પરંતુ દિલ્હીમાં એ નથી ફાવ્યા અને નથી ફાવવાના. ફરીથી આમ આદમી પાર્ટીની સરકાર ખૂબ જંગી બહુમતીથી વિજય મેળવશે, પૂર્ણમતની સરકાર બનશે અને ફરીથી દિલ્હીમાં જે આમ આદમી પાર્ટીએ મોહલ્લા ક્લિનિકો બનાવ્યા છે, જે સારી શાળાઓ બનાવી છે, એનો ઓર ડેવલપમેન્ટ થશે.
તો જોયું આપણે કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની સરકાર બનાવવા માટે અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટે ગુજરાતથી ઘણા બધા વોલેન્ટિયર્સ આવ્યા છે અને તેમનું કહેવું એમ છે કે જે દિલ્હીનું શિક્ષા અને સ્વાસ્થ્યનું મોડલ છે તે ગુજરાતમાં લાગુ થવો જોઈએ. હાલાકી દિલ્હીમાં આપણે જોઈએ તો ચૂંટણી અત્યારે પૂરજોરમાં ચાલી રહી છે અને ચૂંટણીનું વાતાવરણ એક એક શેરીએ શેરીએ, ગલીએ ગલીએ જોવા મળે છે. તેવામાં હવે જોવાનું એ રહ્યું કે 5 તારીખે દિલ્હીના લોકો ક્યાં બટન દબાવે છે અને 8 તારીખે ઈવીએમમાંથી શું નીકળે છે, કોની સરકાર બને છે, એ જ સરકાર બને છે કે દિલ્હીમાં પરિવર્તન આવે છે, એ આવનારી 8 તારીખે ખબર પડશે. નમસ્કાર, હું દત્તેશ ભાવસાર.